હવે રાજ્યના સમાચારો જોઈએ તો સ્વજનના મૃત્યુ બાદ તેના દરેક પરિવારજનોની ઈચ્છા હોય છે કે સ્વજનના અસ્થિ વિસર્જન હરિદ્વારમાં કરાય, પરંતુ દરેક પરિવાર આ ઈચ્છાને પૂર્ણ કરી શકે તેવી સ્થિતિમાં નથી હોતા. ત્યારે punsari ગામમાં આવેલી અસ્થિ bank ઘણા પરિવારજનો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
આ છે સાબરકાંઠાના તલોદમાં આવેલું punsari ગામ, જ્યાં આવેલી છે અસ્થિ bank. સાંભળીને થોડું અચરજ પમાડે તેવી આ bank છે, પરંતુ આ બેંકમાં મૃતકોના અસ્થિને એકઠા કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રો પ્રમાણે વ્યક્તિના મૃત્યુ બાદ તેના અસ્થિ હરિદ્વારમાં વિસર્જન કરવામાં આવે તો તેનો મોક્ષ થાય છે. જો કે આ માટે કેટલાક લોકો પાસે સમય નથી હોતો, તો કેટલાક લોકો પાસે નાણાં નથી હોતા. ત્યારે આવા લોકોની છેલ્લા 9 વર્ષથી મદદ કરી રહ્યા છે નરેન્દ્રભાઈ. અને જે લોકો પોતાના સ્વજનના અસ્થિનું વિસર્જન હરિદ્વારમાં કરાવવા માંગતા હોય એ લોકોના અસ્થિ આ બેંકમાં સ્વીકારવામાં આવે છે.
દર વર્ષે હું જાતે જ હરિદ્વાર જઉં છું. અસ્થિનું ગંગાજીમાં વિસર્જિત કરીએ છીએ. જતાં પહેલાં દરેકને જાણ કરીએ છીએ કે ભાઈ, હું આ તારીખે હરિદ્વાર ખાતે જવાનો છું અને ગંગાજીમાં વિસર્જિત કરીને આવ્યા પછી દરેકના ઘરે ગંગાજળ પ્રસાદ અને ફોટો મોકલીએ છીએ.
પોતાની માતાના અસ્થિ વિસર્જન વખતે નરેન્દ્રભાઈને અન્ય લોકોનો વિચાર આવેલો અને એ જ દિવસથી તેમણે આ કાર્ય આરંભ્યું છે. તેઓ વર્ષમાં 2 વાર હરિદ્વાર જાય છે અને હરિદ્વાર જતા પહેલા જે લોકોના સ્વજનોના અસ્થિ અહીં આવ્યા હોય તેમને ટપાલ લખી જાણ કરે છે. તો અસ્થિ વિસર્જન કર્યા બાદ તેનો ફોટો, ગંગાજળ અને પ્રસાદી પોતાના ખર્ચે દરેકને મોકલી આપે છે. ત્યારે અત્યાર સુધીમાં તેમણે 300 જેટલા મૃતકોના અસ્થિ વિસર્જન કર્યા છે.
પણ અમારે નરેન્દ્રભાઈ સાહેબે આ એક અસ્થિ બેંકનું બહાર પાડ્યું એટલે અમારે આ થયું, ચાલો આ સરસ છે. એટલે અમારા જે સંબંધીઓ હતા તે અસ્થિ અમે અસ્થિ બેંકમાં જમા કરાવ્યા અને એમણે જઈને પધરાવીને અમને પ્રસાદ અને જે ફોટા સંગાત અમને પ્રસાદ મોકલાવે છે. પછી અમને થયું કે રાગે રાગે કોઈ બીજા અમારા સંબંધી હોય એમને અમે બોલાવીને જાહેરાત કરી કે ભાઈ કોઈની પરિસ્થિતિ ના હોય એ પરિસ્થિતિ આ અસ્થિ બેંકમાં અસ્થિ લાવી અને અહીં મૂકો તો વર્ષમાં 2 વખત અસ્થિ મારે પધરાવા સાહેબ જાય છે અહીંથી.
નરેન્દ્રભાઈએ શરૂ કરેલા આ કાર્યમાં તેમણે ક્યારેય ગરીબ તવંગરમાં ભેદ નથી રાખ્યો, જેના કારણે માત્ર તલોદ તાલુકામાંથી જ નહીં પણ સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ સહિતના અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો પુંસરીની આ અસ્થિ બેંકમાં આવે છે અને પોતાના સ્વજનના અસ્થિ હરિદ્વારમાં પધરાવ્યાના આનંદ અનુભવતા પરત ફરે છે. ક્ષિતિજ રૂપાલી, જીએસ.